કાંકરેજ તાલુકાના ખીમાણા દિયોદર નાળામાં મસમોટા ખાડાઓ પડી જતા જણસી ભરેલ ટ્રેક્ટર ટ્રોલી પલટી જતા જણસી પલળી ગઈ. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસાથી ભીલડી ખીમાણા નાળામાં જણસી ભરેલ ટ્રેક્ટર ટ્રોલી પલટી ખાઈ જતા ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારી સામે આવી છે. અગાઉ પણ અવારનવાર નાના મોટા વાહન ખાડાઓ પડી જતા અકસ્માતનો ભોગ બનેલા છે, ત્યારે હવે એક સામાન્ય વરસાદમાં ત્રણ ફૂટ ઊંડો ખાડો પડી જતા જણસી ભરેલ ટ્રેક્ટર ટ્રોલી પલટી ખાઈ ગયા હતા અને બીજા અન્ય ટ્રેક્ટર ટ્રોલીમાં જણસી ભરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે હવે સ્થાનિક તંત્રના અધિકારીઓ દ્વારા તાત્કાલિક અસરથી નેશનલ હાઈવે ઓથોરિટીનું ધ્યાન દોરીને પડેલ ખાડાઓ પુરાવે, નહીતર કોઈ મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ, એ પણ એક સવાલ છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આખરે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ખાડાઓ પુરાવે છે કે નહીં, કે પછી જૈસે થે જેવી સ્થિતિ રહેશે.